Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ નવજીવન રોડ પર ફેરિયા પર કાર ફરી વળી, એકનું મોત અને અન્ય પાંચ ઘાયલ. કલોલના નવજીવન રોડ પર આવેલ કોર્ટ પાસે સાંજના સુમારે બજાર ભરચક હતું. તે વખતે એક કારના ચાલકે કાર ઉપરનો કાબુ ગુમાવતા કાર રોડ પર શાકભાજી વેચી રહેલા ફેરિયા પર ફરી વળી હતી, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું અને પાંચ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. કારના ચાલકે કાર ફેરિયા ઉપર ચડાવી દેતા રોડ ઉપર નાસભાગ થવા પામી હતી. ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કલોલ શહેરના નવજીવન રોડ પર કોર્ટની પાસે શાકભાજીનું બજાર ભરાય છે અને સાંજના સુમારે અહીં ગ્રાહકોની ભારે ભીડ હતી. એ વખતે કોર્ટ પાસે કાર નંબર GJ 18 ED 1254ના કાર ચાલકે કાર ઉપરનો કાબુ ગુમાવ્યો હતો અને તેણે કાર શાકભાજી વેચી રહેલા ફેરિયા પર ચડાવી દીધી હતી. બેકાબુ કારના ચાલકે કાર ફેરિયા પર ચડાવી દેતા રોડ પર અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. રોડ પર નાસભાગ પણ થઈ હતી. બનાવને પગલે લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું અને અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક મહિલાનું મોત નીપજ્યું હતું. તેમજ પાંચથી વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે કલોલની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ગંભીર રીતે ઘાયલ બે લોકોને વધુ સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર તથા કલોલ શહેર PI Kalol referral general hospital ખાતે દોડી આવ્યા હતા અને કાર ચાલકની ધરપકડ કરી પોલીસ મથક લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતમાં મહિલાનું મોત નિપજતા પરિવારજનોએ હૈયાફાટ રુદન કરી દેતા કરુણ દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતને લઈ અને મૃત્યુના પરિવારજનોએ મૃત્યુ મહિલાનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર તથા કલોલ શહેર પીઆઈની લાંબી સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો. Bureau report, Sanjay Nayak, Kalol.
શું ઘટના ઘટી? શું નામ છે આપનું?
મારું નામ જીગાભાઈ વાલજીભાઈ પટણી. મારા છોકરાઓને, મારી વહુને એ બધા સાથે શાકભાજી વેચવા બેઠેલા હતા. કોર્ટ આગળ, કોર્ટના આગળના ભાગમાં કાયમ માટે બેસતા હતા અને વેચતા હતા. હવે વેચતા વેચતા હવે ગાડી આવી, ગાડીએ 5-6 જણાને ઉખેડી નાખ્યા. એમાં મારી વહુ એક મરી ગઈ. હા, મારો છોકરો બહુ સિરિયસ છે, અત્યારે હાલ સિવિલમાં પ્રાઇવેટમાં દાખલ કરેલો છે. અને મારી વહુને અત્યારે હાલ પેલું પોસ્ટમોર્ટમ કરવા લઈ ગયેલા છે. અત્યારે હાલ ત્રણ છોકરીઓના એક છોકરો છે, ચાર.
તમારી કેટલા દીકરા હતા એમના? તમારી વહુનું?
બેન જસીબેન દશરથભાઈ, એમના ઘરવાળાનું દશરથભાઈ નામ છે.
કેટલા દીકરા?
મળ્યા કરતા ત્રીજી કોલેજ એક મોટી છોકરી કરે છે, એક બીજી પહેલી કોલેજ કરે છે અને એક સાથે બારમામાં છે. ત્રણ છોકરીઓ એ બે જ ભણાવતી હતી. બહુ અમારી દીકરી દીકરી બરાબર હતી સાહેબ.
એને સજા આલો.
એના
જેવી.